તો સ્વાગત છે ભાઈ તમારું આપણા નવા એક જોરદાર ધમાકેદાર vlogમાં. હમણાં ભાઈ vlogનું થોડુંક કેન્સલ થઈ ગયું હતું, આપણે થોડોક તબિયત બરાબર નથી ને એવું હતું અને થોડુંક એવું કંઈ કામે હતું નહીં જેનાથી આપણે વડા vlog શૂટ કરી શકીએ. પણ હું જ્યાં હમણાં કંપની છૂટીને ગયો, હજી હાયલો જ આવું સમજો. અને આવ્યો ને ત્યાં તો એક કારનામું જોવા જડ્યું છે અહીંયા આપણે. જો શું છે કારનામું ખબર? જો ને કે આ તો હ્યુજ પતંગ બનાવે છે ભાઈ. કાલે આપણે છે ઉત્તરાયણ, એના માટે જો પતંગ બનાવ્યો છે, આ જુગાડ કરે છે. જો આ અહીંયા કાપડ ઘટતું હતું ને ત્યાં અહીં સિલાઈ કરી નાખી. જો હલકું તો હાલે ને, જો સિલાઈ મેં નાર્યો આપણો. અને ઓલો કારીગર ઓલો હે ભાઈ. હવે જોઈ ભાઈ, આને તો હવે શરત મારી છે ભાઈ પાંચસો પાંચસો ની. મેં કીધું ભાઈ પતંગ તમારે ઉડવાનો નથી, નીચે ઉડી જાહે. આપણે કાલે જોઈએ ભાઈ પતંગ ઉડે તો આપણે પાંચસો રૂપિયા દેવાના છે, નકર ભાઈ આપણે એના આગળથી લેવાના હે. અને જો આ તમે વાતાવરણ જો મસ્તીનું, જો ભાઈ કેવો મસ્તીનો સૂરજ નીકળ્યો છે ને ભાઈ પતંગો જો સિટીમાં આપણે ગામડા કરતા બહુ હોય, આ તમને દેખાતી નહીં હોય પતંગો, પણ બહુ જાજી પતંગો અહીં જગે. જા બધે છત ઉપર હજી તો જોજો ને, કાલ તમે જોજો ને સાઉન્ડ ને પપુડા ને એ તો બધું ચાલુ થઈ જશે ને, આપણે થોડોક મજા કરશું. આ પતંગ આમ કાપડ દેજો મસ્તી નો હોય રંગબેરંગી. જોગલા ઈ ના હાલે ભાઈ, તું ઈ
એવું નહીં કરતો.
આ આ તો લાંબો.
અહીંયા હા, પણ અહીંયા સુધી થાય ને.
યુ શું કે આ પાઇપ પીવીસી ની પાઇપ.
પણ ઢીલું.
એ ભાઈ જોતા એ આ જો પતંગ તા જો ભાઈ તમે કવડા આ રૂમ ટચ થઈ ગયો ઉપર. આહ કેટલા ફૂટનો હે?
આને બારે
આઠ ફૂટનો હે? એટલો તો હોય જ ને, એટલો તો હોય જ.
જરા નીકળી જાય અહીંથી બારે.
આઠ ફૂટનો ભાઈ પતંગ બનાવ્યો જો.
અહીંથી ને ઉપર ઉપર દો.
અહીંથી આવવાની છે અંદર એમ.
આ દરવાજાથી નીકળે નહીં ભાઈ. આ જો ભાઈ નીકળી જાય, નીકળી ગયા લે. જો ભાઈ ઓલા મને નીચેથી રાડું નાખતા હતા એ કે આવી ગયા ભાઈ કે પાંચસો રૂપિયા તારે દેવાના થઈ ગયા છે. આપણે ભાઈ જો જો આવ્યા છે જો એમ કે ભાઈ પતંગ ચગી જાહે. ભાઈ આ પતંગની ટ્રાય થઈ રહી છે ભાઈ. ભાઈ આ તમારો ચગવાનો નથી હલાડ્યું ભાઈ. ચગીએ હે, ચગાવો ચગાવો. નહીં લાગ આઈટમ હે ખરેખર બધા. એમ તો કેવો મસ્તી નો દેખાય જો. કાપવું પડે. હવે જો ભાઈ આને હે ને પૂંછડીની જરીક જરૂર પડી છે એટલે આપણે હવે જો આમાંથી બનાવવાની છે ભાઈ પૂંછડી. જો આ હે ને, આ શું હે, ચાદર છે ભાઈ?
બાળો બાળો.
હે બાળોતિયું હે ભાઈ, બાળોતિયું કીનું હોય એ ખબર નહીં, પણ જો બાળોતિયામાંથી આપણે બનાવવાની છે ભાઈ પૂંછડી. પણ લાંબી રાખો, દોર તું મૂક, જોગલા મૂકી દે બસ. હવે ચગાવો.
હેઠે તે ઉચકાવ.
પવન જ નથી એલા.
જો ભાઈ આપણે હે ને આ કાંઈક મફતનો પતંગ આવ્યો તો ઉડીને, જો આપણે ચગાવવા માંડ્યા હઈ. જો ભાઈ, એ જા નહીં જા નહીં જા નહીં. જો ભાઈ મફતની મજા હે, મફતના પતંગ ચગાવવાની મજા આવે ગધડીની. અને આ જો આ મારો બેટો અહીં કટિંગ કરવા આવ્યો મારી પતંગ. મેં ભી પુષ્પા હું ઝુકેગા નહીં સાલા. જાઓ ભાઈ, આ મફતની પતંગ ચગાવે ખરેખર મજા આવી જાય. જાઓ જાઓ આ જાઓ, લાલ ચાક ચાક ચાક. જો આટલો ભાઈ આ થોડોક દોર વહીદો છે, હવે આ દોર મુકાય નહીં, ન કરતા ભાઈ પૂરું થઈ જાય આપણે પતંગનું. એ ઓલો પેચ મારો આવ્યો જો માટી, જો આ પેચ મારો આવ્યો. હા જા હમણાં ભાગ ભાગ. આપણે હે ને ગામડામાં હે ને ભાઈ મોટી મોટી પૂંછડી બાંધીને આપણે પતંગ ચગાવતા ખબર, તે અહીંયા બધા હે ને બાંડિયા, મતલબ આમ પૂંછડી બાંધીને એવા ચગાવતા હોય. તે ઓલખેર કસમ થયો બે દી અમે બધા બધે ટ્રાય કરી હતી અને આરામ જો એક પતંગ જઈ ગયો નતો. પણ આજકાલ જો એમ તો આવડી ગયો ભાઈડાને પતંગ ચગાવતા. જાવ જે આ ચગી ગયા ને. ઓલો આવ્યો કટિંગ કરવા આવ્યો, કટે કટે કટે. હાલો હું કાપી લઉં પતંગ, કાપી લઉં હો ભાઈ જરીક. ઓલા પતંગ કપાઈ ગયો, જો કપાઈ વયો ગયો ભાઈ. હા કેસરી હતો એ. મફતના ભાઈ મફતના પતંગ થી આપણે પતંગ એક નો ભટકાવી દીધો. આંગળી આવ્યો તો ને એને કાપી નાખ્યો ભાઈ જીરીક વારમાં તો ભાઈડે. જો ભાઈ બાદશાહ ચગે છે આપડો લાલ સરેડો ભપકો. અને આ માટી છે ને જો અંધારું થવા આવ્યું પણ હજી એના જુગાડ કરે છે, એ હજી મેળ આવતો નથી માટીને ચગતો નથી એનો. અને આપણો જોઈ લે હેલારા દે હેલારા. આવી જાજો ભાઈ જીને હો પતંગ ચગાવો, જે ફોટા મૂકતા ને વોટ્સઅપ માં ભાઈ આવી જાજો પતંગ. એ ગયો હતા દાદો. હા ચાક ચાક આનું આપણે થોડુંક ઓલું થઈ ગયું હે, કેમ કે જો ભાઈ આપણે આ દોરી હતી ને એ ધક્કો દઈ ગઈ ગધડીને. કોઈ પતંગ આપણો કાપ્યો નથી, પણ આ દોરી ગધડીની ઓલી હતી આમને છૂટી હે ભાઈ, પતંગ કાપી નહીં હોય એટલે એમાં કઈ રીલ બિલ તો હોય નહીં, તે આમને મૂકતો તો મુકાઈ ગઈ ગધડીની. એ ગયો દાડો મારો.
લ્યો ને.
અરે જો આજી નું ભાઈ જુગાડ કરે છે. શું થાય ભાઈ તમારે ચગીએ કે નહીં ચગે? લાગતું નથી ભાઈ. આપણે હવે પાંચસો રૂપિયા તો આપણે જ લેવાના થાય. એટલે હજી જોજો આપણે પાંચસો.
દોરી પતી જા.
આ જો ભાઈ આની દોરી છે, ઓલો ખાટલાનું વાણ આવે ને વાણની દોરી બનાવી દેખાય. અરે જોરદાર આ ઓરા લાઈટ છે બેટા, આમાં દેખાય એવું એમાંય ના દેખાય. દેખાય ને જગલા કાયદેસર ચાલુ જ છે ભાઈ.
રેડી દેખાય, રેડી રેડી કાયદેસર.
એમ ચાલુ જો ભાઈ હે ને આનું કાંઈ ટાઈપ ફીસ થઈ ગયું હે ભાઈ.
આઈ
એ પવન તા જતા મારા વાળ રહેતા નથી, આવડો પવન હે ને. આ આ દાડો હે કવડો જોતા અને પવન કવડો જોઈ. એટલે ભાઈ અત્યારે આપણે શરત જીતી ગયા છે ભાઈ, હજી સવારે આપણે ટ્રાય કરવાની છે. અત્યારે તો અંધારું થઈ ગયું ને પવન થોડોક પડી ગયો છે, એટલે એવું છે. એટલે અત્યારે હવે ભાઈ આપણે જવાનું નીચે નજીક જમવાનું બનાવવાનું છે. હવે પતંગનો હવે આપણે કાલ ઉપર રાખ્યો પ્રોગ્રામ, તો કાલે પાછા આપણે જોઈ પતંગ ચગે કે નહીં.
લાય વાટકો ને.
હા ભાઈ આપણે છે ને રમત રમતમાં હાંજ પડી ગઈ છે અને મસ્ત બનાવ્યું છે ઓરા ને રોટલા ખાવાનું. આજે મન થયું હતું એટલે ઓરા રોટલા બનાવી. જો આ છે આપણે ઓરો, જો આ નાખ્યો, આ છે ને આ ઘી છે હો, ઘી. અને આ છે આપણા રોટલા, આ છે મરચા અને આ છે ભાઈ આપણે દૂધ.
ઓય.
જો આ ઘી ને ઘી તો દેખાડી દીધું ભાઈ. તો ચાલો ભાઈ જો આ બધો ડાયરો જો. અને આ છે હું
હવે.
ના ના પૂરો હું. હાલો ભાઈ આપણે હવે જમી લઈએ હો. જો ભાઈ બીજો દી થઈ ગયો ને આપણે ઉઠી ગયા ને ભાઈ આપણે આજે જવાનું છે ભાઈ કંપનીએ. આજે થોડુંક બપોર સુધી જવું પડે એવું છે કંપનીએ, કેમ કે બીજા બધા સિનિયરો છે એ રજા ઉપર છે ને કા આજે આપણે જવાનું, કાલે એને આવવાનું, કાલે આપણે રજા, કાલે આપણે ઉત્તરાયણ મનાવવાની. અને જો અત્યારનું વાતાવરણ જો તમે કેટલું શાંત છે. હું આવીને ત્રણ વાગે ત્રણ વાગે હું આવી જાય પાછો પતંગ ચગાવવાનું છે આપણે, ઓલો જાય ને પતંગ અહીં જોઈએ તમે કેટલું વાતાવરણ આમ પો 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 ચાલુ જ હે. ચાલો ભાઈ આપણે હવે જતા આવીએ કામ. આપણો છૂટવાનો ટાઈમ થઈ ગયો ને આપણી ગાડી પડી ગઈ ને જોઈએ તો ધૂળ ચડી ગઈ છે. તો હવે આપણે જવાનું છે ભાઈ રૂમે, અને રૂમે ચગાવવાના છે આપણે ભાઈ પતંગ. બીજી આવી ગયા હે ભાઈ ઉપર ને જો તમે નજારો જો બધો. જો ભાઈ સાવન બાવન ને બધું જો પતંગ. હા જો તમે જો ભાઈ તમને કહેતો હતો ને આ રંગબેરંગી થઈ જાય Vadodara નો આકાશ આખો. બધા ટેરેસ ઉપર હે જો જો આ જો. અને આ પતંગો જો તમને દેખાય આટલા પતંગો હે, બહુ બધા હે. અને આ જો આ હવારનો કવો કવો ચગાવે ચઈ ગયો હે કવા તારાથી. અરે કવાથી ચકતો જ નથી કે મલંગ હે જ્યાં કવાનો ગયો બચ્ચા ના લે ભાઈ કવો ના લે. આ જો ભાઈ ગાઈસ તો તમે જો જઈ લે ભાઈ. આજે પાછળ આટલી પબ્લિક હે બધી, અહીંયા બહુ બધી છે પબ્લિક, જોતા પબ્લિક. આ જો ભાઈ પતંગ જો તમે જ્યાં જોઈ ને પતંગ જ છે જો.
બધા દ્રશ્ય જો હે ક્યાં પકડ પકડ જો વળી એક કવાને ચડી ગયો, જો કવાને ચડી ગયો. જો ભાઈ બધા ધાબા ઉપર, બધા એટલે બધા ધાબા ઉપર હે માણસો. જો આ જોતા કીડિયારું જાયમું એવા હે. પતંગ આમાં તમને કેમેરામાં દેખાય નહીં, પણ આમ નકરો પતંગ પતંગ જ દેખાય છે. બાજુ આ ગીત બીક ને આ પતંગ તો જો આપણે પડ્યો હે, એ ચઈગો નહીં, ફટાકડા ફોડે છે જો બધા પબ્લિક. ગાઈસ હવે આપણે પતંગ બધા થઈ રહ્યા છે ને, હવે આપણે નવરી બજાર થઈ ગયા છે. જો હવે આપણે જો ક્યાં બેઠો હો, શું કરવા ખબર, જો આમથી એને પતંગ આવે ને પતંગ કોક તો અહીંથી ડાયરેક્ટ પકડી લેવા. <laughs> ક્યાં જાય? એ જાય, એ પકડો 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 પકડો. કાપો. ઓ હે પ્લેન ને કાપો, ઓય પ્લેન ને કાપો ભાઈ. જો એટલે આપણે ભાઈ જો પતંગ કોક જો આ જાય છે, જો જગલા જાય, હલો લાલ ના આવે. એટલે હવે આપણે પતંગ પતંગ પૂરા થઈ ગયા, એટલે હવે આપણે આજ ધંધા કરવાના છે, લૂંટવાના, ચોરી કરવાની, એમાં જ મજા આવે. પછી ચગાવવાની ભાઈ. અભી તો પટ્ટી શરૂ હુઈ હે. Do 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 do. આવ્યો આવ્યો પતંગ આવ્યો આપણા ઘરે. અટાણે છે ચગાવ્યો. જોઈ લે ભાઈ, આ છે વડોદરાની makarsankranti. હાઈન થઈ ગયા છે ને ભાઈ, હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું ને તને તને નીકળી ગયા છે ભાઈ. આજે ઉત્તરાયણ છે એટલે આપણે વિચાર્યું છે કે બારે આપણે જવું છે જમવા. હાલો ભાઈ આપણે ઝડપ ઝડપ વયા જઈએ જમવા. નકર જો વાહે જો આ બધા આજો નકર આ મોટા ભાઈ આંગળી ફોન લઈને વયા જાય. એટલે હાલો હજી વાહે જો બધા આવે જ છે, એટલે આપણે હવે ટાટા બાય બાય. આવી ગયા છે જમવા અહીંયા ક્યાં ખબર જવાનું કે આ કાઠિયાવાડી હોટલમાં, અહીંથી ઉપર ચડવાનું છે. ચાલો ભાઈ આપણે ઉપર ચડીને જમી લઈએ, ત્યાં ચંપલ ઉતારીને જવાનું હો ભાઈ, સંસ્કારી છે. તો ભાઈ હે ને કે આપણે જમતા આવ્યા હે, થોડુંક આને વધારે ખવાઈ ગયું હે હટી હટીને, કેમ કે આપણે બહાર અહીંયા જાય ને હટી હટીને જ દાબી લઈએ, પછી ખબર પડે કે આ તો સાલું વધારે ખવાઈ ગયું એવું થઈ ગયું. હવે જો આમ ક્યાંય હરફર કરવાની તાકાત થઈ નહીં આપણામાં, એટલે થોડોક હવે લંબાવી લઈએ અને વિડીયો એડિટિંગ કરવાનો છે, વિડીયો એડિટિંગ કરીને સવારે મૂકવાનો છે. તો અને જો ભાઈ કૌશિકભાઈ છે એ જો ફોન ચાલુ થઈ ગયો છે એને. તો ચાલો ભાઈ બધાને ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ, બધાને ગુડ નાઇટ. ચાલો ભાઈ મળીએ હવે આપણે બીજા તાજેતર વાસી ઉતરાયણના vlog માં. ટાટા.